નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે દિવસ દરમિયાન ભારે ગરમી અને ઉકળાટ પછી સાંજે ખેડા શહેર ધૂંધળું દેખાય તેવો ધૂળની ડમરી ઉડાડતો ભારે પવનનો વંટોળ આવ્યો હતો. રસ્તા ઉપર વાહન પણ દેખાય નહીં તેવી ધૂળની આંધી જોઈ શકાતી હતી. જોકે આ પવનથી નાગરિકોને ગરમીમાં રાહત થાય એવું કંઈ હતું નહીં, પરંતુ ગરમ પવનની લૂ અને સાથે બારીક ધૂળ, રેતીની રજકણો લોકોના શરીરે અને મોઢા પર ચોંટી જતી હતી. અને એવું દ્રશ્ય જો શહીદ ભગતસિંહ ચોકમાં દેખાય છે, વંટોળ અને ધૂળ ઉડતી દેખાય છે, સાથે પ્લાસ્ટિકનો કચરો ને બધું ઉડતું દેખાય છે. સ્ટેટ બેંકની અંદર જે ઝાડ છે એના કમ્પાઉન્ડમાં, એમાં પણ પવન કેવો આપ જોઈ રહ્યા છો. અને મિત્રો, હવે આપણે ખેડા હાઈવે ચોકડી આવી ગયા છે, ગેટવે ઓફ ખેડા, ખેડાનો પ્રવેશદ્વાર, અને ઉપર ધજાઓ લહેરાઈ રહી છે. ખ્યાલ આવી જાય છે કે અત્યારે વંટોળ છે. આ વાહન વ્યવહાર પણ જુઓ તમે, અને વંટોળનું આ વૈશાખના વાયરાનું આ દ્રશ્ય તમે જુઓ. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, સાથે ધૂળ અને રજકણ એ પણ આની અંદર ઉડી રહ્યા છે. અને આકાશમાં જુઓ, સૂર્ય પણ ઢંકાઈ ગયો છે. મહારાણા પ્રતાપ સર્કલ છે, આ ખેડા હાઈવે ચોકડી છે અને આપણું ખેડાનું પ્રવેશદ્વાર છે. પવન જબરજસ્ત ફૂંકાઈ રહ્યો છે. મયંકભાઈ આપણી સાથે આવ્યા છે. એમને જુઓ, એ બાઇક લઈને આવ્યા હતા એટલે એમને વાળ પણ અસ્તવ્યસ્ત થઈ ગયા છે. અને હવે આપણે શેઢી નદી કિનારે આવ્યા છીએ. ઉપર તમે જોઈ શકો ધૂળ, નદી તરફ ધૂળની આંધી છે વધારે, અને જે કચરો આ પ્લાસ્ટિક વેસ્ટ ઉડી અને આ નદીમાં પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો બધું પ્લાસ્ટિક પોલ્યુશન છે. હવામાં ઘણો બધો પ્લાસ્ટિક વેસ્ટ ઉડતા જોવા મળ્યા હતા, અને જ્યારે પવન નીચે બેસે એટલે આ પાણીમાં પ્લાસ્ટિક દેખાઈ રહ્યા છે ગંદકી ફેલાવતા. અને ખેડા માતા રોડ છે અને પવન કેવો છે, પાછળના ઝાડને જુઓ, કેરલા જેવું સીન છે અને દરિયા કિનારે જાણે કે હોય એવું આ નદી કિનારે આપણે શેરડીના નદી કિનારે અત્યારે ઊભા છીએ, ત્યાંનો માહોલ એવો છે. આ સાથે આપણે અન્ય ખેડાની આજની વરસાદની અને અન્ય સ્થિતિ બતાવીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. અને પાછા આપણે ચોકડી આવ્યા છે ચા પીવા માટે અહીંયા આગળ.
અને પવન હજુ સુસવાટા સાથે, બારીક રજકણ ધૂળ સાથે પવન અત્યારે અહીંયા વંટોળિયા સ્વરૂપે દેખાય છે. આપ જોઈ રહ્યા છો, ગરમ પવન છે થોડો અને વાહન વ્યવહાર પર એની અસર થાય છે જ. અને હવે આપણે વાત્રક નદીના નવા પુલ ઉપર આવ્યા છીએ. પાછળ કમાનવાળો જૂનો બ્રિજ છે, એ રિપેરિંગ કામ ચાલુ છે, એ પણ બતાવીએ છીએ. પરંતુ અત્યારે મોસમ માહોલ જે છે, પવન જે આવી રહ્યો છે, એટલે નદી કિનારે થોડો પવન થોડો ઠંડક જેવું લાગે છે, એટલે વાહન ચાલકોને વાહન ચલાવવાની પણ અત્યારે બાઇકવાળાને બહુ જ મજા આવે એવું છે વાતાવરણ, અને બધા સ્પીડથી જ ચલાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, પવન જબરજસ્ત છે, નદી કિનારો છે, ખુલ્લું આકાશ છે. અને મિત્રો, અહીંયા એક મહત્ત્વની વસ્તુ છે કે બ્રિજની બંને સાઈડે આ ધૂળ અને દળ એના બહુ મોટા થર જામ્યા છે. કોઈ પણ બાઇક સવાર અહીંયા આ બાજુ સાઈડમાંથી સ્કૂટર લઈને જાય તો સ્લીપ ખાઈને પડી જાય એવું છે. તો આપણે રોડ વિભાગના તંત્રના જવાબદાર અધિકારીશ્રીને વિનંતી કરીએ છીએ કે બ્રિજની વચ્ચે આ જે માટી છે હટાવી લેવાય. અને હવે આપણો સુપ્રસિદ્ધ વાત્રક કમાનનો બ્રિજ, કમાનવાળો બ્રિજ, એટલે કે આ ખેડાની ઓળખ, ખેડાની ઐતિહાસિક ઓળખ એટલે આપણો વાત્રક કમાનવાળો બ્રિજ. અને આ બ્રિજ હેરિટેજ કહી શકાય, ખેડાનો ઐતિહાસિક પુલ છે. અને એ રિપેરિંગ કરવા માટે એક મહિના માટે આ બ્રિજ બંધ કરાયો હતો, પરંતુ એક મહિનાના બદલે અત્યારે બે મહિના થવા આવ્યા, તેમ છતાં આ કામ હજુ અધૂરું આટલું જ આવી જ રીતે પડ્યું છે. એટલે આપણે એ બાબતે અધિકારીશ્રીનું ધ્યાન દોરીશું અને સત્વરે આ બ્રિજની કામગીરી ચાલુ થાય અને ફરી પુનઃ નાગરિકોની સુવિધા માટે આ આપણો જૂનો ઐતિહાસિક બ્રિજ સત્વરે શરૂ કરાય, એની કામગીરી રિપેરિંગની શરૂ કરાય એ માટે આપણે વિનંતી કરીશું. અંગ્રેજોના સમયનો આ બ્રિજ છે અને હજુ અડીખમ છે. ઘણીવાર રિપેરિંગ થયો છે, રિપેરિંગ કરાયો છે, પરંતુ જ્યારે જ્યારે આ બધું અંદરથી ડામર ઉખાડી અને ફરી રોડ બનાવવામાં આવે છે, તેમ છતાં ચોમાસામાં પહેલાં વરસાદે જ આ રોડ વચ્ચે મોટા મોટા ખાડા પડી જાય છે, ગાબડા પડી જાય છે. તો આપણે તંત્રને ખાસ વિનંતી કરીએ કે ભાઈ, આ વખતે તમે થોડું લેટ કર્યું છે તો વધુ લેટ થાય તો વાંધો નહીં, પરંતુ બ્રિજ વચ્ચેથી જે રોડ છે એ ટકાઉ અને ગાબડા ન પડે એ ટાઈપ બનાવવા વિનંતી. અને સરસ સંધ્યા સમય આપ જોઈ રહ્યા છો બ્રિજનો અદ્ભુત નજારો. ખેડાના દરેક નાગરિકો માટે આ ખેડાનો આ બ્રિજ છે, કમાનવાળો બ્રિજ, એ યાદગાર સંભારણું છે.
અને પાછળ વાત્રક નદી છે. આપણે વંટોળિયાનું ને પછી વરસાદ આવવાનો છે એટલે એ પણ બતાવીશું, પરંતુ એ પહેલાં જે આ બ્રિજની કામગીરી છે એ પણ થોડી આપણે બતાવી છે. આ કોઈ વિરોધ કરવા માટે નથી, રોડ ખાતાનો અથવા કોઈનો વિરોધ માટે આ વિડીયો નથી. આપણે ખાલી મેમોરિયલ શૂટ કર્યું છે. અને આપણી લોકમાતા વાત્રક અને વાત્રક નદીના કાંઠે આવેલું આપણું પ્રાચીન ખેટકપુર એટલે કે ખેડા શહેર. પ્રાચીન સમયે ખેડા શહેર ફરતે એક કોટ હતો અને એ કોટ સમયાંતરે હજુ થોડો છે અને બીજો જર્જરિત થઈ ગયો છે. ખેડા શહેર છે આપણું પ્રાચીન ખેડા શહેર અને નીચે વાત્રક નદી દેખાય છે. અહીંયા અત્યારે સરકારી કચેરી છે, પરંતુ અહીંયા વર્ષો પહેલાં અંગ્રેજોનું થાણું હતું અને અંગ્રેજોએ પોતાનું નિવાસ અને કચેરી બનાવ્યા હતા, એવું આપણું ખેડા ઐતિહાસિક શહેર છે. અને ફરી આપણે પાછા વાત્રક કમાન જે છે એના પિલ્લર ને બધું જે રિપેરિંગ કામ થઈ રહ્યું છે એ થોડું બતાવીએ છીએ. થોડું લેટ વધારે થઈ રહ્યું છે રિપેરિંગ કામમાં, સમય વધારે થઈ રહ્યો છે. અને અહીંયા આગળ જે હરિયાળાથી આપણે ખેડા તરફ આવીએ છીએ, જે નવા પુલ તરફથી, ત્યાં જે ટર્નિંગ છે ભયંકર ટર્નિંગ છે, એટલે આ બ્રિજની તાત્કાલિક હવે ઝડપી રિપેરિંગ કરીને જનતાને સુવિધા માટે શરૂ કરાય, ચાલુ કરી દેવાય એ એ જરૂરી છે. કારણ કે આપણે હરિયાળાથી ખેડા તરફ આવીએ છીએ ત્યારે જે આપણે ઊભા છીએ એ જગ્યાએ જ આગળ થોડું એક બોર્ડ લગાવાયું છે ખેડા તરફ, અને એ રસ્તો બંધ છે. અને અહીંયાથી જે સામે દેખાય છે એ ટર્નિંગ પોઈન્ટ આગળથી બધા વાહનો ભેગા થઈ જાય એ એવો માહોલ હોય છે. અને સમી સાંજ પછી તો આ ટર્નિંગ ખૂબ જ વિકરાળ ભયાનક બની જાય છે અને સતત અહીંયા અકસ્માત થાય એવો ડર રહે છે આ જગ્યાએ, હરિયાળાથી આપણે ખેડા આવીએ તે તરફ, કારણ કે અહીંયા બંને અવર જવર અપડાઉન આ જગ્યાએ ભેગા થાય છે અને ખૂબ જ ડેન્જર પરિસ્થિતિ હોય છે અહીંયા આગળ. એટલે આ બ્રિજ ઝડપી સત્વરે રિપેરિંગ થાય એવી વિનંતી. અને હવે સાંજે આઠ વાગે આપણે ખેડા સરદાર ચોક વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે, જબરજસ્ત આંધી વંટોળ, અને ત્યાર પછી અત્યારે મોડા આઠ વાગ્યે વરસાદ પડી રહ્યો છે, વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. ખેડા શહેરનો હાર્દ સમાન આ સરદાર ચોક છે અને વરસાદ મોટા ફોરામાં ભારે વરસાદ પડી રહ્યો છે એમ કહી શકાય. અને નીચે આપણો રોડ ને ધરતી જમીન એ બધું ગરમ છે, તાપથી તપી ગયેલ આ રોડ ને એવું બધું છે. અને અત્યારે વરસાદ હવે પડ્યો છે એટલે થોડું બાફ જેવું છે વાતાવરણ.
પરંતુ વરસાદ પડ્યો છે એટલે હવે થોડી ઠંડક થઈ ગઈ છે. જોકે હવે લગભગ બજારો હવે વેપારી બધા ઘરે જવા નીકળી જશે હવે ટૂંક સમયમાં. અને આ જો આપણે વાત કરી તે પ્રમાણે આગ ઠારતો વરસાદ કહી શકાય. ગરમ રોડ હતા, ધરતી પણ અંદરથી સૂકી ભટ્ટ હતી અને રોડ પણ આવા સૂકા હતા, એની પર અત્યારે વરસાદ પડ્યો છે એટલે જો કેવું વાતાવરણ છે, ગરમી અને ઠંડક બંને એવું દેખાય છે અત્યારે આપણને. અને હવે લાઇટ પણ વીજળી ગુલ થઈ ગઈ છે. જો કે થોડો સમયમાં જ વીજળી પાછી આવી જાય છે, પરંતુ જ્યારે વરસાદ પડે છે ત્યારે થોડો ટાઈમ માટે પાવર સપ્લાય કટ થઈ જાય છે, પુનઃ શરૂ પણ થઈ જાય છે. પરંતુ એક મેમોરિયલ શૂટ યાદગીરી માટે આપણે થોડું આ માહોલ, વરસાદની રાતનો આ માહોલ બતાવીએ છીએ ખેડા શહેરનો. અને મિત્રો, આજે વંટોળ હતો એનું શૂટિંગ કર્યું અને આજે આપણે પાંચ દિવસ પછી હવે બ્લોગ શેર કરીએ છીએ. હમણાં જરા બ્લોગ, ડેલી બ્લોગ આપણે નિયમિત શેર કરી શકતા નથી, પરંતુ આગામી સમયે હવે થોડું ફરી રેગ્યુલર બ્લોગ શેર કરવાના આપણે શરૂ કરીશું. તો મિત્રો, આ સાથે આપણે વંટોળીઓ અને વરસાદને ખેડા શહેરનો આજે તેર પાંચ બે હજાર ચોવીસનો માહોલ બતાવ્યો છે. મિત્રો, GP Series ચેનલના વીડિયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.